કડોદરા શોપિંગ સેન્ટરમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું હતું. સુરતની ગોડાદરાની મહિલા કૂટણખાનું ચલાવતી હોવાની ફરિયાદ થઈ હતી. સુરત જિલ્લાના કડોદરા ખાતે આવેલ ઓમ પોઈન્ટ શોપિંગ સેન્ટરમાં કૂટણખાનું ઝડપાયું હતું. કડોદરા જીઆઈડીસી પોલીસે છાપો મારી કૂટણખાનું સંચાલક મહિલા સહિત પાંચની ધરપકડ કરી હતી, જ્યારે ચાર લલનાને છોડાવી હતી. કડોદરા જીઆઈડીસી પોલીસની ટીમને ફરિયાદ મળી હતી કે ઓમ પોઈન્ટ શોપિંગ સેન્ટરના ત્રીજા માળે આવેલ હોલ નંબર 301માં કૂટણખાનું ચાલી રહ્યું છે. આ ફરિયાદના આધારે કડોદરા પોલીસે છાપો મારતા હોલમાં પ્રથમ ટેબલ પર એક મહિલા અને બાળક સાથે બેસેલ હતી, જેનું નામ પુષ્પા રાજુ મિસ્ત્રી, રહેઠાણ ગોડાદરા, ધીરજનગર, સુરત, મૂળ રહેઠાણ કુંભો કશીપુરામ ગામ, હાવડા, જિલ્લો ઉત્તર 24 પરગણા, પશ્ચિમ બંગાળ હોવાનું જણાવ્યું હતું. અંદર તપાસ કરતા હોલમાં પાર્ટીશન કરીને બનાવવામાં આવેલ અલગ અલગ રૂમમાંથી ચાર લલના અને ચાર ગ્રાહકો મળી આવ્યા હતા. પોલીસે ઝડપાયેલા આરોપીઓ પાસેથી 3100 રૂપિયાની મુદ્દામાલ કબજે કરી લીધો હતો. પોલીસે તમામની સામે ટ્રાફિક ઇમોરલ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. સંચાલક પુષ્પા રાજુ મિસ્ત્રી, રહેઠાણ ગોડાદરા, ધીરજનગર, સુરત, મૂળ રહેઠાણ પશ્ચિમ બંગાળ. જગદીશ શંકર પટેલ, રહેઠાણ સચિન કનકપુર રોડ, સુરત શહેર. રામબ્રિજ શ્રી ગુરુ શરણ સૈની, રહેઠાણ કડોદરા હનુમાન મંદિરની પાછળ, તાલુકો પલસાણા, જિલ્લા સુરત, મૂળ રહેઠાણ દરભંગા, બિહાર. પ્રિન્સ પ્રતિપાલ વિશ્વકર્મા, રહેઠાણ તાતીથૈયા, શિવ શ્લોક બિલ્ડિંગ, મૂળ રહેઠાણ યુપી. પરસોત્તમ બાબુભાઈ ઠુમ્મર, રહેઠાણ ઉભેળ, બજરંગ કોમ્પ્લેક્સ પહેલા માળે, મૂળ રહેઠાણ જૂની હળિયાદ, જિલ્લો અમરેલીને કડોદરા પોલીસ દ્વારા ઝડપી પડાયા હતા. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.